Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, વાણિજ્ય વ્યવસ્થાની અધ્યાપનમાં વાણિજ્ય શિક્ષણની પ્રયુક્તિઓ એકમ 10માં આપણે અગાઉ વાણિજ્યના અધ્યાપનમાં પ્રયુક્તિઓનો અર્થ, તેના પ્રકારો અને વાણિજ્ય શિક્ષણમાં પ્રશ્ન શા માટે પૂછવામાં આવે છે તે વિશે આપણે અગાઉ વાત કરી. હવે પછી આપણે વાણિજ્ય શિક્ષણની પ્રયુક્તિઓના લક્ષણો વિશે વાત કરીશું. વાણિજ્ય શિક્ષણમાં ઉત્તમ પ્રશ્નોના લક્ષણો કેવા હોવા જોઈએ એ આપણે 10.8માં આજે એની ચર્ચા કરીશું. પહેલું છે કે પ્રશ્નો કેવા હોવા જોઈએ. આપણે સૌપ્રથમ અગાઉ પ્રશ્ન શા માટે પૂછવામાં આવે છે તે વિશે ચર્ચા કરી હતી. હવે પછી ઉત્તમ પ્રશ્નોના લક્ષણો, વાણિજ્ય શિક્ષણમાં ઉત્તમ પ્રશ્નોના લક્ષણો જોઈએ તો પ્રશ્ન કેવા હોવા જોઈએ? તો પ્રશ્નની જે ભાષા છે એ સાદી, સરળ, ટૂંકી અને વિદ્યાર્થીઓના વય મુજબ સરળ સમજી શકાય તેવી હોવી જોઈએ. બીજું છે, પ્રશ્નોમાં શબ્દની જે ગોઠવણી છે એ યોગ્ય રીતે કરેલી હોવી જોઈએ, સરળ હોવી જોઈએ, તેમજ શુદ્ધ ભાષામાં સુગમ એવી પ્રશ્નની રચના હોવી જોઈએ, તો વિદ્યાર્થીઓ તે સરળતાથી સમજી શકે અને તેના જવાબો આપી શકે છે. એટલે કે જ્યારે વર્ગખંડમાં વિષય વસ્તુને લગતા પ્રશ્નો શિક્ષક જ્યારે પૂછે છે ત્યારે વિદ્યાર્થીઓને સરળતાથી સમજાઈ જાય અને તેના ત્વરિત જવાબ આપવા માટે વિદ્યાર્થી પ્રેરાય તેવા પ્રકારના શુદ્ધ ભાષા, સુગમ, ટૂંકા અને સરળ ભાષામાં હોવા જોઈએ. ત્યારબાદ છે ત્રીજું, પ્રશ્નો વ્યાપક ન હોવા જોઈએ. એટલે ખૂબ લાંબા લાંબા પ્રશ્નો વ્યાપક ન હોવા જોઈએ. આપણે એનું ઉદાહરણ એક લઈએ. દાખલા તરીકે ચાણક્ય કેવા હતા? ઘણા બધા ખ્યાલો શક્ય છે આમાં, જેવા કે સારા અર્થશાસ્ત્રી હતા, કુશળ નીતિવાદી હતા, વ્યૂહરચનાવાદી હતા વગેરે અનેક પ્રકારના ખ્યાલો આની સાથે સંકળાયેલા છે. તો ચાણક્ય જો પૂછવો હોય પ્રશ્ન તો આપણે ચાણક્ય કેવા અર્થશાસ્ત્રી હતા, તો આપણે એનો જવાબ આપી શકીએ કે ચાણક્ય કૌટિલ્ય અર્થશાસ્ત્રી હતા. પ્રશ્નોનો વિચાર પ્રેરક હોવો જોઈએ. પ્રશ્નનું વસ્તુ સાદું હોવું જોઈએ, એટલે કે વિષય વસ્તુ જે તમે વિષય વસ્તુ ભણાવતા હોય એનું જે પ્રશ્નનું સ્વરૂપ છે એ સાદું હોવું જોઈએ. બીજું એક ઉદાહરણ લઈએ તો ત્રિકોણના ત્રણેય ખૂણાઓના અંશોનો સરવાળો કરીએ તો જે સરવાળો આવે તે કેટલા કાટખૂણા તેના હશે, એવો સવાલ એ વિદ્યાર્થીને મૂંઝવણમાં મૂકી દે છે. તો આપણે કેવો સવાલ પૂછી શકીએ? પ્રશ્ન માનસિક ક્રિયા પ્રક્રિયા સતેજ કરે તેવા પ્રશ્ન હોવા જોઈએ. પ્રશ્ન એવા હોવા જોઈએ કાંકરી જેવા, ફેંકતાની સાથે કુંડાળામાં પડી જાય, એટલે કે વિદ્યાર્થી તરત જ વિચારી અને એનો જે જવાબ છે એ વિદ્યાર્થીના મગજમાં તરત જ આવી જાય, એટલે કે કાંકરી ફેંકતા જ કુંડાળામાં પડે, એને આપણે એ સ્વરૂપે સમજી શકીએ છીએ. અને તંદુરસ્ત આઘાત પહોંચાડે તેવો હોવો જોઈએ. અહીંયા કહેવાનો મતલબ એ છે કે જે પ્રશ્નોની જે સ્વરૂપ છે પ્રશ્નોનું, એની ક્રિયા પ્રતિક્રિયા જે છે પ્રક્રિયા એ ખૂબ જ સતેજ હોવી જોઈએ. એટલે કે એવો પ્રશ્ન પૂછવો જોઈએ કે જે તરત જ સમજી શકાય, સરળ હોય, તેમજ વિદ્યાર્થી પોતાના જે ભાષાકીય બાબતોમાં સમજી શકે, વિષય વસ્તુની બાબતમાં સમજી શકે તેવા પ્રકારનો હોવો જોઈએ. ટૂંકમાં ત્વરિત જવાબ આપી શકે તેવા પ્રકારનો પ્રશ્ન પૂછવો જોઈએ. અહીંયા આપણે ફરી એક ઉદાહરણ લઈએ છીએ કે વીમો શા માટે લેવામાં આવે છે? એને એવી રીતે સરળ રીતે પૂછી શકાય કે વીમો શા માટે લેવામાં આવે છે? તો વીમો લેવા માટે આપણે ફક્ત એક જ પ્રકારનો એનો જવાબ નિશ્ચિત હોય એ પ્રકારના પ્રશ્નો અહીંયા પૂછવામાં આવે છે કે વીમો લેવા માટે આપણી પર આવતી આપત્તિઓ, અકસ્માતની સામે રક્ષણ મેળવવા માટે આપણે વીમો લઈએ છીએ, એવો તરત જ જવાબ આપણને એક જ જવાબ દરેક વિદ્યાર્થીને મગજમાં આવે તો એ ખૂબ જ ઉપયોગી અને સમજી શકાય વિદ્યાર્થીઓને એવા પ્રકારનો પ્રશ્ન અહીં પૂછવામાં આવે છે.
કે પૂછવો જોઈએ. પ્રશ્નો તર્કબદ્ધ અને સચોટ હોવા જોઈએ. પ્રશ્નો પણ તર્કબદ્ધ હોવા જોઈએ. સામાન્ય પ્રશ્ન પૂછવાનો કોઈ મતલબ રહેતો નથી. એટલે તર્ક, વિદ્યાર્થી વિચારી શકે, તેને પોતાની બુદ્ધિને કામે લગાડી શકે એવો તર્કબદ્ધ અને સચોટ હોવો જોઈએ. ત્યારબાદ છે બાળકની વય અને વિનયની મર્યાદામાં પ્રશ્નો ક્રમિક રીતે પૂછવા જોઈએ. કોઈ પણ જ્યારે વિષય વસ્તુ ભણાવીએ છીએ વર્ગખંડમાં, ત્યારે શિક્ષકે એના વિષય વસ્તુના ક્રમમાં એને પ્રશ્નો પૂછવા જોઈએ. તો એક પછી એક, સ્ટેપ બાય સ્ટેપ, એક પછી એક પગથિયામાં એ એના પ્રશ્નોના જવાબ ખૂબ સારી રીતે તૈયાર કરી અને આપી શકે છે. પ્રશ્નો પડકાર દે તેવા હોવા જોઈએ. આવા પ્રશ્નો દ્વારા બાળકની આવડતને જાગૃત કરી શકાય છે. પ્રશ્નો એવા હોવા જોઈએ કે જે પડકારરૂપ હોય, વિદ્યાર્થી વિચારે થોડીવાર અને એના મગજને થોડુંક જોર આપી અને જવાબ આપવાનો પ્રયત્ન કરે, તેથી બાળકનો મગજ ઉપર જે અસર થાય, જે જાગૃતતા આવે તે પ્રમાણેના હોવા જોઈએ. દાખલા તરીકે નકશામાં દિલ્હી કોણ બતાવશે? ત્યારબાદ છે ભારે પ્રશ્નો મૂકવા, તેથી બાળકમાં લઘુતા ગ્રંથિ આવી જાય છે. એવા પ્રશ્ન ન પૂછવા કે ખૂબ જ વધારે અઘરા હોય, વિદ્યાર્થી એની વિષય વસ્તુ કે પ્રશ્નોની જે સ્વરૂપ છે એ સમજી ન શકે, તો બાળકને એવું થાય હંમેશા માટે કે આ જે પ્રશ્ન પૂછવામાં આવે છે એનો દરેક વખતે જવાબ હું આપી શકતો નથી, એવી લઘુતા ગ્રંથિથી પીડાયા જાય છે. તો પ્રશ્નો જે મૂકવામાં આવે છે તે ખૂબ જ સારી રીતે એનું યોગ્ય બંધારણ, સ્વરૂપ, સરળતા, ભાષાની સરળતા એ પ્રમાણેના પ્રશ્નો એ વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પૂછવા જોઈએ. ત્યારબાદ છે પ્રશ્નો વચ્ચે સળંગ સૂત્રતા હોવી જોઈએ. અગાઉ આપણે વાત કરી તેવી જ રીતે પ્રશ્નોનો જે ક્રમ છે એ એકબીજા સાથે સળંગ સૂત્રતા હોવી જોઈએ. દરેક પ્રશ્ન આપણા પાઠના વિકાસના પગથિયા તરફ લઈ જતો હોવો જોઈએ. વિષય વસ્તુને ધ્યાને લઈ અને દરેક પ્રશ્ન એ એના સ્વરૂપ, એની એકબીજા સાથેની સળંગ સૂત્રતા જળવાયેલી હોવી જોઈએ. બાળકોને રસ પડે તેવા પ્રશ્નો પૂછવા જોઈએ.
બાળકને હંમેશા શિક્ષણમાં રસ પડે તે માટે એવા સારા પ્રશ્નોના સ્વરૂપે તૈયાર કરવા જોઈએ કે જેથી બાળકને રસ પડે અને એ જવાબ આપવા માટે એક કરતાં વધારે વિદ્યાર્થીઓ પ્રેરાય તેવા પ્રકારના પ્રશ્નો એ વર્ગખંડમાં પૂછવા જોઈએ. પાઠને અંતે એક બે પ્રશ્નો પૂછવા. શરૂઆતમાં આપણે જ્યારે વિષય વસ્તુ ભણાવીએ છીએ ત્યારે સૌપ્રથમ કથન કરી અને એને દરેક વિષય વસ્તુને સમજાવવાનો વિદ્યાર્થીને પ્રયત્ન કરીએ છીએ. એ કથન સમજાવતા સમજાવતા કેટલાક ઉદાહરણો, કેટલાક અનુભવો, કેટલાક નમૂનાઓ આપણે બતાવી અને એને વિષય વસ્તુ પાઠનું સમજાવતા હોઈએ છીએ. ત્યારબાદ એ સમજાવ્યા બાદ પાઠના અંતે તેમને પ્રશ્ન પૂછવામાં આવે છે કે કેટલું વિદ્યાર્થી સમજ્યા છે અને કેટલું નથી સમજ્યા. એના પરથી એ મૂલ્યાંકન પણ થઈ શકે છે કે કેટલા વિદ્યાર્થીઓ સમજ્યા છે, કેટલા નથી સમજ્યા. તો શિક્ષક ફરીવાર વધારે સરળ વિષય વસ્તુ બનાવીને સમજાવવાનો પ્રયત્ન કરી શકે છે. તો તેના માટે પાઠને અંતે એવા પ્રશ્ન પણ પૂછવા જોઈએ કે જેથી વિદ્યાર્થીઓની સમજશક્તિ પ્રમાણે તેઓ સમજ્યા છે કે નહીં તેનું મૂલ્યાંકન થઈ શકે છે. અંતે અનેક ઉત્તર આવે એવા પ્રશ્નો ન પૂછવા જોઈએ. એટલે કે એક કરતાં એક પ્રશ્ન છે એના જવાબ એક સરખા હોવા જોઈએ. પ્રશ્નના અલગ અલગ ઉત્તર આપે તેવા હોય એનો જે મતલબ છે કે પ્રશ્ન વિદ્યાર્થીને સમજાયો નથી, અથવા તો પ્રશ્ન પૂછવાની જો પદ્ધતિ છે, જે સ્વરૂપ છે એ અઘરી છે અથવા તો એનું સ્વરૂપ બરાબર નથી તેવું અહીં સમજી શકાય છે. તો પ્રશ્નો એવા પૂછવા જોઈએ કે દરેક પ્રશ્નનો ઉત્તર એક જ હોવો જોઈએ. આપણે આગળ જોયું એવી રીતે સચોટ પ્રશ્ન હોય તો એનો જવાબ પણ એક જ હોય છે. અનેક જવાબવાળા પ્રશ્નો પૂછવા ન જોઈએ. એટલે કે અહીં કહેવાનો તાત્પર્ય એ છે કે પ્રશ્નનું જે સ્વરૂપ છે એ ફક્ત એક જ પ્રશ્નનો જવાબ હોય તે પ્રકારના પ્રશ્ન અહીં પૂછવા જોઈએ. ત્યારબાદ છે ખામી ભર્યા પ્રશ્નો કેવા હોય છે. તો અહીંયા અનુમાન આપણે લગાવીએ કે પ્રશ્ન કેવા હોવા જોઈએ. એવા પ્રશ્ન પૂછવાથી બાળકો ટૂંકો જવાબ આપશે. એટલે કે કેટલાક પ્રશ્નો એવા હોય છે કે ફક્ત હા અને નામાં જવાબ આપવામાં આવે છે. જ્યારે આપણે B.Ed અભ્યાસક્રમમાં જોડાયેલા હોય છે ત્યારે અલગ અલગ શાળામાં આપણે જઈ અને છૂટા પાઠ તૈયાર કરીએ છીએ, એકમ પાઠ તૈયાર કરીએ છીએ. એમાં આપણને સૂચના આપવામાં આવે છે કે વર્ગખંડમાં જ્યારે હા કે નામાં હોય એવા જ પ્રશ્નો વિદ્યાર્થીઓને પૂછવા નહીં, આ સૂચના આપણને આપવામાં આવે છે. તો અહીંયા પણ એવી જ રીતે વિદ્યાર્થીઓને હા કે નામાં જવાબ ન આપવા એવા પ્રશ્નો પૂછવા જોઈએ. તો એવું ઉદાહરણ આપણે લઈએ, ભારતની રાજધાની દિલ્હી છે. એટલે અહીંયા આપણે પૂછીએ કે ભારતની રાજધાની કઈ છે, તો અહીંયા ભારતની રાજધાની દિલ્હી છે એમાં પ્રશ્નનો જવાબ પણ એમાં જ આવી જાય છે. તો આવા પ્રકારના પ્રશ્નો પૂછવા ન જોઈએ. એટલે અહીંયા આપણે જે જવાબ છે એ હા અને નામાં આપવામાં આવે છે કે ભારતની રાજધાની દિલ્હી છે, તો આપણે એમાં હા કે નાનો જવાબ અહીં આપવામાં આવે છે. ચીન ચાની નિકાસ કરે છે, તો અહીંયા પણ હા કે નામાં આપણે પ્રશ્નનો જવાબ આપવો એ ચોક્કસ સ્વરૂપે બને છે. ઘણા ઉત્તરો શક્ય હોય એવા પ્રશ્નો ન પૂછવા. આવા પ્રશ્નો પૂછવાથી ઘણા સાચા ઉત્તરો શક્ય હોય છે. સૂચક પ્રશ્નો ન પૂછવા. દાખલા તરીકે ગરમીથી બચવા શું કરવું પડે છે, તો અહીંયા સૂચક પ્રશ્નો પૂછવા એ ટાળવું જોઈએ. અહીંયા અધૂરા પ્રશ્નો ન પૂછવા. બાળકો ગૂંચવાઈ જાય તેવા અસ્પષ્ટ કે દીર્ઘસૂત્રી પ્રશ્નો ન પૂછવા. પરસ્પર વિરોધી ઉત્તરો આવે એવા પ્રશ્ન ન પૂછવા. પ્રશ્નોના સ્વરૂપમાં ફેરફાર કરવો પડે તેવા પ્રશ્ન ન પૂછવા. એક જ જાતના પ્રશ્નો ન પૂછવા. દાખલા તરીકે આવા પ્રશ્નોથી જે શરૂઆત થાય છે. કેટલાક એવા પ્રશ્નો છે કે જેમાં અસ્પષ્ટ હોય, પરસ્પર વિરોધી હોય, એક જ જેવા પ્રશ્નો વારંવાર પૂછવામાં આવે, હા કે નાના જવાબવાળા પ્રશ્નો પૂછવામાં આવે, તો આવા પ્રશ્નો પૂછવા એ વર્ગખંડમાં ટાળવું જોઈએ. પડઘા પ્રશ્નો ન પૂછવા. દાખલા તરીકે પાણીને ઠારવવામાં આવે તો તેનો બરફ થાય છે, તો અહીંયા આપણે પડઘા પ્રશ્નો આ પ્રકારના હોય તેવા પ્રશ્નો પૂછવા ન જોઈએ. આટલું કથન કર્યા પછી સખત ઠંડી પડે તો પાણીનું શું થાય, આ પ્રકારના પ્રશ્નો અને પડઘા પ્રશ્નો આપણે કહીએ છીએ. વૈકલ્પિક પ્રશ્નો ન પૂછવા. કાશ્મીરમાં વરસાદ વધુ પડે છે કે થોડો, તો અહીંયા આપણે વધુ કા થોડો એવો જવાબ આપી શકે. તો કાશ્મીરમાં વરસાદ વધુ પડતો હોય તો આપણે વધુમાં જવાબ આપીએ છીએ વિદ્યાર્થીઓ, અને થોડો પડતો હોય તો થોડો એવો જવાબ વિદ્યાર્થીઓ આપે છે. તો વૈકલ્પિક પ્રકારના પ્રશ્નો આવા પ્રકારના હોય છે જે આપણે પૂછવાનું ટાળવું જોઈએ. પુનરાવર્તન પ્રશ્નો ન પૂછવા જોઈએ. એક પ્રશ્ન પૂછાઈ ગયા પછી તે જ તાસ દરમિયાન એ જ પ્રશ્ન ફરીથી ન પૂછવો જોઈએ. ત્યારબાદ છે ખાલી જગ્યા પૂરવા જેવા પ્રશ્નો ન પૂછવા જોઈએ. અશોકનો હૃદય પલટો ખાલી જગ્યાના યુદ્ધમાં થયો હતો. વિદ્યાર્થીઓ સમૂહમાં ઉત્તર આપે કે કલિંગના યુદ્ધમાં. એટલે એક સાથે વિદ્યાર્થીઓ જવાબ ના આપે નહીં તેવા પ્રશ્નો પૂછવા જોઈએ નહીં. અહીંયા આપણે જોઈએ કે પ્રશ્નોના પ્રકારો કેવા હોય છે. તો પ્રશ્નના પ્રકારો ત્રણ પ્રકારના હોય છે: હેતુની દ્રષ્ટિએ, સ્વરૂપની દ્રષ્ટિએ, પાઠ વિકાસની દ્રષ્ટિએ. તો આ થયા પ્રશ્નોના પ્રકારો. ત્યારબાદ હેતુલક્ષી પ્રશ્ન કેવા પ્રકારના હોય છે? સ્મૃતિ પ્રશ્નો, વિચારાત્મક પ્રશ્નો, જ્ઞાન ચકાસણીના પ્રશ્નો, દ્રઢીકરણ માટેના પ્રશ્નો, ધ્યાન કેન્દ્રિત કરવા માટેના પ્રશ્નો. ત્યારબાદ છે સ્વરૂપની દ્રષ્ટિએ જોઈએ તો એના ત્રણ પ્રકાર છે: પડઘા પ્રશ્નો, સૂચક પ્રશ્નો, માર્ગ સૂચન કરતા પ્રશ્નો. તો આ થયા પ્રશ્નોના પ્રકારો વિશે આજે આપણે વાત કરી. ત્યારબાદ શિક્ષકે પ્રશ્ન પૂછતી વખતે ધ્યાનમાં લેવા જેવા સૂચનો એ હવે પછીના તાસમાં આપણે ચર્ચા કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।